Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ખાતે રામલલાનો ભવ્ય અભિષેક કરી ઐતિહાસિક ધાર્મિક કાર્યક્રમની સાક્ષી પૂરી. છોટા ઉદેપુર જિલ્લો ભક્તિભાવ સાથે રામમય બન્યો. ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આજ રોજ છોટાઉદેપુર ખાતે ગોરારામજી મંદિરના પ્રાંગણમાં ભગવાન શ્રી રામલલાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આજ રોજ સવારે અખંડ રામધૂન, હનુમાન ચાલીસા પાઠ, સર્વરોગ નિદાન કેમ્પ અને સવારે 10 કલાકે શ્રી રામજીના બાળ સ્વરૂપનો દુગ્ધાભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં ચાર ભુજા સેવા ટ્રસ્ટ અને જલારામ પરિવાર, જિલ્લા ભાજપ પ્રમુખ, વાલ્મીકી સમાજ સહિતના આગેવાનો અભિષેકનો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. તથા બપોરે 12 કલાકે અયોધ્યા ખાતે રામ પ્રતિષ્ઠા મહોત્સવનું મોટા પડદા પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું અને બપોરે 12:45 કલાકે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની વિશાળ પ્રતિમા સમક્ષ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા આઈજી શેખ તથા વિવિધ આગેવાનોએ મહાઆરતીમાં ભાગ લીધો હતો. ત્યારબાદ જલારામ પરિવાર તરફથી મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરની જનતાએ મોટી સંખ્યામાં પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આજ રોજ 22મી જાન્યુઆરીના રોજ અવધપુરી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ખૂબ જ હર્ષોલ્લાસ અને ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેની સાક્ષીમાં સમગ્ર છોટા ઉદેપુર જિલ્લો પણ રામ ભક્તિમાં રંગાયો હતો અને ઠેર ઠેર મંદિરોમાં અને જાહેર સ્થળો ઉપર ભગવાન શ્રી રામની ધજા પતાકા, સંગીતમય ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મંદિરોને શણગારવામાં આવ્યા હતા અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું.